અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. અનેક સંત પુરુષોએ પોતાના વાસ્તવ્યથી અને માર્ગક્રમણથી ભારત દેશને પાવન કરે છે, તો તેવા એક સંત શ્રીતેજાનંદ સ્વામી, જેઓનો આશ્રમ ખરવાસામાં છે, જે 84 તાલુકો જિલ્લા સુરતમાં આવેલો છે. મૂળ તો તેઓ મરુભૂમિ એટલે કે રાજસ્થાનથી તેમની ગુરુની આજ્ઞા થકી તેઓ ગુજરાતમાં આવ્યા હતા અને ગુજરાતમાં અનેક સ્થળે યાવની સત્તાનું વર્ચસ્વ હતું. સુરતમાં પણ નવાબનું રાજ્ય હતું, અમદાવાદમાં પણ મુસલમાનોનું રાજ્ય હતું. તો એ મુસલમાનો હિન્દુ લોકોને અનેક પ્રકારની કનડગત કરતા હતા. આથી એ કનડગત મટાડવા માટે તેમના ગુરુ એ શ્રીતેજાનંદ સ્વામીને ગુર્જરની ભૂમિમાં મોકલ્યા છે. પ્રકરણ 2, મરુભૂમિથી સંતનું પ્રયાણ. તો જે કોઈની પણ નિંદા ન કરે અને કરાવે પણ નહીં, તેમજ કોઈ એને શિક્ષા કરે અથવા મારે છતાં પણ તે બીજાને મારે નહીં અને બીજા દ્વારા એ શિક્ષા પણ ન કરાવે, પાપીને પણ જે કદી મારવા ન ઈચ્છે, તો તેવા પુરુષોના આગમનની દેવતાઓ પણ ઈચ્છા કરે છે. તો કુબાદાસજીના આતિથ્ય ધામમાં દૂર દૂરથી તીર્થવાસી સંતોનું આગમન થતું હતું અને એ રમતારામ સાધુઓ ઘાટે ઘાટનું જળપાન કરી ચૂકેલા એટલે લોકમાં તેઓ ફરતા હતા. ગુજરાતમાં તે સમયે મુસલમાની રાજ્ય હતું અને કેટલાક સ્થળે તેમણે જે હેરાનગતિ અને જુલમ હિન્દુ પ્રજાને સહન કરવો પડતો હતો, તો તેનું વર્ણન તેમણે કુબાદાસજીને કર્યું છે અને તે શ્રવણ કરતા કુબાદાસના હૃદયમાં એકદમ આઘાત થયો છે. તેમણે દ્રઢ સંકલ્પ કરી લીધો કે કોઈ પણ પ્રકારે એવા ભાન ભૂલેલા નવાબોની શાન ઠેકાણે લાવવી જોઈએ અને એ શાન ઠેકાણે લાવવા માટે યોગ્ય તે શિષ્યને ગુજરાતમાં મોકલવો જોઈએ. તો અતિથિ ધામમાંથી સાધુઓ તો વિદાય થઈ ગયા, પરંતુ તેઓ કુબાદાસજીના હૃદયમાં એક પ્રકારની ઘેરી વ્યથા જગાવી ગયા છે.
વિશાળ શિષ્ય સમુદાય હતો, પરંતુ રાજસ્થાન છોડીને ગુજરાતમાં જઈ પોતાનું કાર્ય સિદ્ધ કરે એવો કોઈ લાયક શિષ્ય તેમના દ્રષ્ટિમાં આવતો ન હતો. એટલે સદગુરુનું હૃદય મ્લાન બની ગયું છે. તો આશ્રમમાં તો ઘણા બધા શિષ્યો હતા, પણ ઘણા બધા તો લાડુ ભટ્ટ જેવા જ હતા કે ભોજન મળે છે, નિવાસ મળે છે એટલે આશ્રમમાં રહેવાનું. આમ અંતઃકરણની એવી કોઈ લાગણી એમનામાં હતી નહીં. એક સમયે તેઓ દૂર દૂર પર્યટને ગયા અને તેમની સાથે શિષ્યો પણ હતા. ઉપદેશની અમીધારા વહાવતા અંતે જનતાને તેમણે પાવન કરી અને ત્યાંથી તેઓ પાછા ફરી રહ્યા હતા. તો મધ્યાહ્નનો સમય હતો અને આદિત્ય નારાયણે જાણે સોળે કળા તપાવી હોય તેમ ધરતી પણ ત્રાંબાવર્ણી બની ગઈ હતી. જળ વિના સદગુરુનો કંઠ સુકાવા લાગ્યો અને કુબાદાસજીની સાથે અનેક શિષ્યો પણ સાથે હતા. અન્ય શિષ્યોની પણ એવી જ દશા હતી. બધાને તરસ લાગી હતી અને આમ પણ મરુભૂમિ એટલે રણની ભૂમિ, તો ત્યાં પાણી ખૂબ કષ્ટ કરીએ ત્યારે જ મળતું હોય છે અને તેઓ જળની શોધ કરવા લાગ્યા છે. તો તેજાનંદ નામનો એક શિષ્ય સૌથી પ્રથમ શીતળ જળનું પાત્ર ભરીને સદગુરુ સમક્ષ દોડી આવ્યો અને તે બોલ્યો છે કે ગુરુદેવ, જળપાન કરો. તો ગુરુએ પ્રશ્ન કર્યો કે બેટા, તે જળપાન કર્યું છે? તો શિષ્ય જવાબ આપ્યો, ગુરુદેવ, જળ વિના આપનો કંઠ રૂંધાઈ રહ્યો છે, પહેલા આપ જળપાન કરો. આમ કહેતા તે ગુરુભક્ત જે તેજાનંદ હતા એના નેત્રોમાંથી પ્રેમાશ્રુ વહી રહ્યા છે. તો સદગુરુએ જળપાન કર્યું અને ત્યાર પછી એ જળપાત્ર તેજાનંદના હાથમાં આપતા બોલ્યા છે કે લો બેટા, હવે તમે પણ જળપાન કરો. તો સદગુરુની આજ્ઞા થતા તેજાનંદે પણ જળપાન કર્યું છે. થોડી વાર પછી અન્ય શિષ્યો જળ વિના હતાશ થઈને પાછા આવ્યા અને તેજાનંદે પોતાના પાત્રમાંથી જળપાન કરાવી સર્વની તૃષા છીપાવી છે. તે સમયે સદગુરુને તેજાનંદમાં સાચા સંતના દર્શન થયા છે. આમ તો એમનો એ શિષ્ય હતો. તો પોતે જેઠડા મુકામે આવ્યા છે શિષ્યો સાથે અને સંતના આતિથ્ય ધામમાં ભાવતા ભોજન મળતા એટલે અન્ય શિષ્યો ખાઈ પીને આનંદમાં દિવસો વ્યતીત કરતા હતા. જ્યારે જેનું નામ તેજાનંદ હતું એ શિષ્ય તો એકાંતમાં બેસી ધ્યાનમગ્ન બની પ્રેમ સાધનામાં દિવસ વ્યતીત કરતો હતો.
તો ખાવા પીવાની પણ તેમને લગારે દરકાર ન હતી. અને ભોજનના સમયે સદગુરુ પોતાના શિષ્ય સમુદાય તરફ દ્રષ્ટિપાત કરી જતા તો સર્વે શિષ્યો ત્યાં હાજર રહેતા, પરંતુ એક તેજાનંદ તેમના જોવામાં આવતો નહીં. ક્યાં રોકાઈ ગયો હશે એમ માની સદગુરુ કાંઈ જ બોલતા નહીં. તે પ્રમાણે તો ઘણા દિવસ સુધી સદગુરુએ તેજાનંદને ભોજન સમયે હાજર રહેલા જોયા નહીં, એટલે તેઓ વિચાર કરવા લાગ્યા કે શી વાત છે, અન્ય શિષ્યો એક ટંક પણ પ્રસાદ લેવાનું ચૂકતા નથી, કારણ કે હાલના જે કળિયુગમાં છે તો એ કળિયુગમાં પ્રાણ ટકાવવા માટે એ અન્ન અતિ જરૂરી માધ્યમ છે. અન્ન વગર પ્રાણ બિલકુલ ટકી શકે નહીં. તો આ તેજાનંદ ભોજન સમયે ક્યાં જાય છે? આ ભોજન સમયે તેઓ હાજર કેમ નથી રહેતા? શું તેઓ પાછળથી પ્રસાદ લેવા આવતા હશે? તો સદગુરુ તેમની શોધવા નીકળ્યા અને પોતાના વિશાળ સ્થાનમાં આશ્રમના પ્રાંગણમાં એક શાંત જગ્યા હતી જ્યાં કોઈનો પણ પગરવ થતો ન હતો. એવા સ્થાનમાં બેસીને તેજાનંદ ધ્યાનમગ્ન બની રહેતા. તેમની એ પ્રેમ લગ્ની એવી અટલ બની હતી કે આહાર અને નિદ્રાનું પણ તેમને લગીરે ભાન રહેતું નહીં. સદગુરુ કુબાદાસજીએ પ્રેમ લગ્ની જોતા અત્યંત પ્રસન્ન થયા અને તેમણે સાદ કર્યો, ગુરુદેવ, પરમાનંદ પ્રભુના ધ્યાનમાં લીન થયા પછી હું આહાર નિદ્રાને ભૂલી જાઉં છું, એટલે મને પ્રસાદ લેવાનું પણ ભાન રહેતું નથી. એટલે હું પ્રસાદ વખતે ત્યાં બધા ગુરુ ભક્તો સાથે ભોજન માટે આવતો નથી. એટલે કુબાદાસજીએ કહ્યું કે ચલો બેટા, આજે તો તમારે પ્રસાદ લેવો જ પડશે. આમ કહી અપાર હેતથી તેમનો હાથ ઝાલી સદગુરુ કુબાદાસજી ભોજન ગૃહમાં આવ્યા અને બંને સાથે બેસી પ્રેમથી તેમણે પ્રસાદ આરોગ્યો છે. તેજાનંદ જ્ઞાતિએ બ્રાહ્મણ હતા અને મારવાડનું જયતારણ નામનું ગામ હતું, જ્યાં એક સમયે સંત દાદુ દયાળે એમ કહ્યું હતું કે આ સ્થળે વર્ષો પછી એક સંત પુરુષના વચન અનુસાર જયતારણની ધરતી ઉપર મહાન વંદનીય સૂફી સંત દરિયા સાહેબ નો જન્મ થશે અને એ પ્રમાણે જ એ સંત દરિયા સાહેબનો મારવાડમાં જન્મ થયો છે, જયતારણ ગામમાં. તો જયતારણની એ જ પાવન ધરતી ઉપર બ્રાહ્મણ કુળમાં તેજાનંદનો પણ જન્મ થયો હતો અને જન્મદાતા સ્વધામે સીધાવી જતા યુવાન વયમાં નિરાધાર બનેલા તેજાનંદ જયતારણની ભૂમિને અંતિમ વંદન કરી ચાલી નીકળ્યા છે. સંત પુરુષો અને અસંખ્ય લોકોનો ઉદ્ધાર કરનાર એવા સંત પુરુષોના જીવનમાં પણ અનેક કઠિનાઈ અને મુશ્કેલીઓ આવતી હોય છે, પરંતુ તેઓ ઈશ્વરના સાચા ભક્ત હોવાથી ગમે તેવી પ્રતિકૂળ પરિસ્થિતિ હોય છતાં પણ તેનો તેઓ સામનો કરતા હોય છે. તો પરભવના એ સંસ્કારી આત્માને સંસારની અસારતા સતાવી રહી હતી અને કોઈ વંદનીય સદગુરુના ચરણમાં જઈ ઉપદેશ પ્રાપ્ત કરી કૃતાર્થ થવા તેઓ ચાહતા હતા. ત્યાં માર્ગમાં સંતોનો મેળાપ થયો અને જ્ઞાની સંતોએ યુવાનને પીછાણ્યો પણ છે અને જેઠડાના પંથે જવાની સલાહ આપી છે કે તમે જેઠડા જાઓ તો ત્યાં કુબાદાસજી નામના સંત ત્યાં બિરાજમાન છે. સંતોની આજ્ઞાનુસાર જેઠડામાં આવી કુબાદાસજીના ચરણમાં શિર નમાવીને ઉપદેશ પ્રાપ્ત કરી તેજાનંદ તેમના શિષ્ય થયા છે. તેઓ વિરક્ત પુરુષ હતા એટલે આશ્રમમાં રહેવા છતાં પણ તેઓ સર્વથી અલિપ્ત અને એકાંત પ્રિય હતા. સદગુરુના હૃદયમાં તેથી તેજાનંદના વિચારો ઘોળાવા લાગ્યા છે. પોતાના સ્થાનમાં કુબાદાસજી નિત્ય ઉપદેશની અમીધારા વહાવતા હતા અને તે શ્રવણ કરવા ગ્રામજનો તથા ભાવિક ભક્તો ભેળા થતા હતા. એ શ્રોતાવૃંદમાં બેસી પોતાના શિષ્ય તેજાનંદની સદગુરુ મુક્ત કંઠે પ્રશંસા કરતા. તો સંતના મુખથી એ પ્રભુતા શ્રવણ કરતા અન્ય શિષ્યો અંતરમાં એકદમ દ્વેષાગ્નિથી એ બળી ઉઠતા અને કોઈ પણ પ્રકારે તેજાનંદને સદગુરુની દ્રષ્ટિમાં હલકા પાડવા તેઓ લાગ શોધી રહ્યા હતા. એક સમયે એવું બન્યું કે સંતના સ્થાનમાંથી કિંમતી મોતીની માળા ગુમ થઈ ગઈ અને સંત પુરુષના ધામમાં ઘણા રાજવીઓ આવતા હતા. એક નરેશે આગ્રહ કરી કુબાદાસજીના ચરણમાં પોતાની કિંમતી મોતીની માળા અર્પણ કરી.
અને સ્વીકાર કરવા માટે આગ્રહ કર્યો છે. જો કે પોતાને એવી મૂલ્યવાન ભેટની કાંઈ જરૂર ન હતી, છતાં પ્રેમ આગ્રહને વશ થઈ કુબાદાસજી કાંઈ બોલી શક્યા નહીં અને હર્ષથી રાજવીએ માળા અર્પણ કરી અને તેમણે વિદાય લીધી છે. વર્ષોથી એ માળા સંતના સ્થાન આગળ પડી રહેતી અને એ મોતીની માળા કોઈ એક પ્રસંગે ગુમ થઈ ગઈ છે. સદગુરુએ પોતાના શિષ્યોને માળાની શોધ કરવાની આજ્ઞા કરી. ઘણી શોધ કરી, પરંતુ ખોવાઈ ગયેલી એ મોતીની માળા પ્રાપ્ત થઈ શકી નહીં. અંતે તેઓ જ્યાં તેજાનંદ ધ્યાનમગ્ન બની બેસતા હતા એ એકાંત સ્થાનમાં ગયા અને ત્યાં એ માળા તેમણે છુપાવી રાખેલી હતી. તેઓ તે સ્થળે સદગુરુને તેડીને લઈ ગયા છે અને ચોરાઈ ગયેલી કિંમતી માળા જ્યાં છુપાવેલી હતી તે બહાર કાઢીને આપતા તેઓ કહેવા લાગ્યા કે ગુરુદેવ, જુઓ, જેને તમે શ્રેષ્ઠ શિષ્ય કહીને પ્રશંસા કરો છો એ તેજાનંદ આવું હલકું કૃત્ય કરે છે. પારખ સદગુરુ અન્યની મનોદશા કળી જવામાં પ્રવીણ હતા, એટલે તેઓ સમજી તો ગયા કે તેજાનંદને કિંમતી માળાનો લગારે મોહ નથી. જેઓ અહર્નિશ ધ્યાનમાં એકાગ્ર બની રહે એવા ધ્યાની પુરુષને એ માળા સાથે શું લાગે વળગે? એ કૃત્ય તો કોઈ દ્વેષીએ જ કર્યું હોવું જોઈએ. વસ્તુસ્થિતિ કળી જતા સદગુરુએ ધ્યાનમગ્ન બનેલા તેજાનંદને સજાગ બનાવ્યા છે અને પ્રેમથી તેમનો હસ્ત ગ્રહી પોતાના આસન સમીપ તેડી લાવ્યા છે. તેમના સંગાથે શિષ્યગણ પણ ત્યાં આવે છે અને બીજા બધા શિષ્યો એમ જ સમજ્યા કે ગુરુજી આજે તેજાનંદની બરાબર ખબર લઈ નાખશે, પરંતુ વાત તો જુદી જ નીકળી. સદગુરુએ અપાર વાત્સલ્યથી સાદ કર્યો કે બેટા તેજાનંદ, લાંબા સમયથી એક લાયક શિષ્યની શોધમાં હું હતો અને મારું એ કાર્ય આમ તો અપૂર્ણ છે, તે પૂર્ણ કરવા માટે તમારે સ્વસ્થ થઈ અહીંથી પ્રયાણ કરવાનું છે. સદગુરુના એ શબ્દો શ્રવણ કરતા તેજાનંદ બોલી ઉઠ્યા છે કે ગુરુદેવ, સદા સર્વદા આપની આજ્ઞાનું પાલન કરવા હું તૈયાર છું, પરંતુ આપની જે કિંમતી માળા ચોરાઈ ગઈ હતી તે મારા આસન નિકટથી પ્રાપ્ત થઈ છે, એ માટે હું આપની ક્ષમા માંગુ છું. માળા ઘણી જ કિંમતી હતી, એ જોતા મારું મન લલચાયું. એ માળાની મેં ચોરી કરી હતી. પ્રથમ મને એ અપરાધની ક્ષમા કરો. આમ કહેતા ગદગદિત થયેલા તેજાનંદે સદગુરુના ચરણ પકડી લીધા છે. સદગુરુ કુબાદાસજી તો તેમના એકરારથી આશ્ચર્યચકિત થઈ ગયા, પરંતુ બીજી ક્ષણે જે દ્વેષી શિષ્યે તેજાનંદ ઉપર જૂઠું આળ ચડાવવાની પેરવી રચી હતી એ સાધુના અંતરમાં પ્રકાશ ઉગ્યો છે અને તેઓ આગળ આવ્યા અને વિનયથી તેઓ બોલી ઉઠ્યા છે કે ગુરુદેવ, તેજાનંદ બિલકુલ નિર્દોષ છે. જ્યારથી આપે તેમની પ્રશંસા કરવા માંડી ત્યારથી મારા અંતરમાં દ્વેષાગ્નિ પ્રજ્વળી ઉઠ્યો હતો અને એને લીધે એ પાવન પુરુષને બદનામ કરવા માટે મેં આ અધમ કૃત્ય આચર્યું હતું. માળાની ચોરી તો મેં પોતે જ કરી હતી અને તે તેજાનંદના સ્થાનમાં છુપાવી આપને ત્યાં લઈ ગઈ. મેં નાહક તે ધ્યાની પુરુષને ફજેત કર્યા તો એ અપરાધ તો મેં જ કર્યો છે અને એ અપરાધી હું છું. તેજાનંદ તો કેવળ નિર્દોષ છે. માટે ગુરુદેવ, તમે મને ક્ષમા કરો. આમ કહેતા એ સાધુએ કુબાદાસજીના ચરણ ગ્રહી બોર બોર જેવા અશ્રુ વહાવ્યા છે. તો પોતે નિરપરાધી હોવા છતાં અન્યનો દોષ નહીં જોતા અપરાધી બની ગયા એ તેજાનંદજીની મહાનતાથી સદગુરુ તથા સારો આશ્રમ ચકિત થઈ ગયો. કુબાદાસજીએ ગુનેગાર સાધુને તો ક્ષમા આપી જ અને તેજાનંદને પ્રેમથી હૃદયે લગાવી દીધા છે. ત્યાર પછી પોતાની પાસે બેસાડી અંતરની વાતો સંભળાવતા સંત બોલ્યા છે કે બેટા તેજાનંદ, સંતોનું પ્રાગટ્ય સંસારના કલ્યાણ માટે જ હોય છે. માટે જ્યાં અધર્મનું પ્રાબલ્ય જણાય ત્યાં જઈ ઉપદેશ આપી ધર્મનું સંસ્થાપન કરો. ગુજરાતમાં કેટલાક સ્થળે એવું છે કે જ્યાં એકતાનો ભૂલી શાસકો આપખુદી બનીને શાસન ચલાવી રહ્યા છે, તો એવા રાહ ભૂલેલા સત્તાધારી સંતના અદ્ભુત પ્રભાવના દર્શન કરાવી તેમની શાન તમે ઠેકાણે લાવો અને તેમના હૃદયમાં જે ઐક્યતા છે તો ઐક્યતાની વિમળ યાદ જીવંત બનાવવી માનવ કલ્યાણના વિરાટ પંથે તમે પ્રયાણ કરો. તો એવા જે પણ આપખુદ શાસકો છે અને ખાસ કરીને વિધર્મી, તો એમને આવા અન્યાય કરવા માટે રોકો. સદગુરુની આજ્ઞા શ્રવણ કરતા તેજાનંદ સ્વસ્થ થઈ ગયા, પરંતુ તેમણે અંતિમ યાચના કરી કે ગુરુદેવ, આપને જે અતિ પ્રિય છે તે જાનરાય પ્રભુ મને સોંપો અને તેમને સંગાથે લઈને જ હું અહીંથી પ્રયાણ કરીશ. વિદાય અંતિમ ઘડીએ તેજાનંદે યાચના કરી એટલે જાનરાય ભગવાનની પ્રતિમા ઉઠાવી તેજાનંદના હાથમાં આપતા સદગુરુ બોલ્યા છે કે બેટા તેજાનંદ, પ્રભુની પ્રેમથી સેવા કરજો, એનાથી તમારા સર્વે કાર્યો સિદ્ધ થશે. આમ કહેતા સદગુરુએ તેજાનંદના હાથમાં એ પ્રતિમા આપી. પ્રેમથી પ્રભુને હૃદયે લગાવી તેજાનંદે સદગુરુના ચરણમાં શિર નમાવ્યું છે. બેટા તેજાનંદ, તમારો સર્વદા જય થાઓ. આમ કહેતા સદગુરુએ પોતાનું વરદ હસ્ત તેમના શિર ઉપર સ્થાપતા શુભાશીષ આપી. એટલે એ જ ક્ષણે તેજાનંદ જેછડાના સદગુરુ ભવનને અંતિમ પ્રણામ કરીને તેમણે ગુજરાત તરફ પ્રયાણ આદર્યું છે. તો આ રીતથી આપણે સંત શ્રીતેજાનંદ સ્વામી તેઓ રાજસ્થાનમાંથી પ્રયાણ કરીને ગુજરાત તરફ આવી રહ્યા છે, તો ત્યાં સુધીની એમની કથા આપણે શ્રવણ કરી. જય જય રઘુવીર સમર્થ.